નમસ્કાર, TIMES OF GUJARATની ચૂંટણી યાત્રા ફરતી ફરતી હવે આવી છે પાટણની અંદર અને પાટણના બસ ડેપોની અંદર આજે આપણે ઉપસ્થિત છે. અહીંયા મારી સાથે ઘણા લોકો છે. ઉલ્લેખનીય છે કે પ્રચારને માત્ર હવે 1 કે 2 કલાક જ બાકી રહ્યા છે, ત્યારે તે પહેલાં લોકોમાં શું છે માહોલ જાણવા માટે હું પાટણ જિલ્લાની અંદર આવ્યો છું. શું નામ તમારું?
અમારું નામ ચેવળભાઈ.
ક્યાંના છો?
બાબર બાજુના.
ભાભર બાજુના? હે?
હા.
તો ભાભર બનાસકાંઠામાં આવ્યું ને?
હા, બનાસકાંઠા.
શું લાગે છે ઇલેક્શનમાં?
ઇલેક્શનમાં જ્ઞાનીબેન જીતે.
ગેનીબેન જીતે હે?
હા.
એટલે એનું કારણ?
કારણ બસ કામ કર્યા છે એટલે જીતે.
કામ કરી રહ્યા છે એટલે જીતે.
હા.
આમું રેખાબેન ખરા ને?
હા, રેખાબેન છે. રેખાબેન તો નવા નવા છે ને, હજી તો એમનો પાટો જ હવે દોરાઈ રહ્યો છે.
પાટો હવે દોરાઈ રહ્યો છે.
હા, રોડ હવે દોરાય છે. અને જ્ઞાનીબેનનો તો જિંદગીમાં જીતેલો જ, દોરેલો જ છે પાટો સાહેબ.
દોરેલો છે એમ પાટો?
હા.
અચ્છા, બીજી વાત કે આપણે મોદી સાહેબ પણ આવ્યા હતા ને ત્યાં સભા કરવા માટે, એના પછી કોઈ ફરક પડ્યો કે નહીં?
મોદી ના, એટલે ફરક પડે પણ લગભગ જ્ઞાનીબેન જીતે એમ.
ગેનીબેન જીતે એમ?
હા.
અચ્છા, જે પહેલાના ઉમેદવાર હતા બનાસકાંઠામાં, જે જીતતા હતા ભાજપના ઉમેદવાર, એમના કામો કર્યા કે નહીં?
હા, ના ના, એમને કામ નહીં કરે તાર તો આ રીતે ચકલી જાય ને, કેમ ના જીતે?
એમના કામો નહીં કર્યા એમ?
ના.
તો ગેનીબેન આવે તો હું શું કામો થવા જોઈએ કામો?
કામ બધા કરે તારી, નાના મોટા જે ગમે ગરીબ વસ્તીને ગમે તેને સમજે છે એમ.
એવું એમ?
હા.
દાદા, તમારું શું નામ?
છગનજી.
ક્યાં ના હો?
બાભાર.
ભાભર ના હો?
હોય.
તો હું કહેશો, બનાસકાંઠામાં બાઈક એરિયા હે, ગેનીબેન આવી રહ્યા હે, તમારું શું માનવું?
સારું આવવાના.
આવવાના ગેનીબેન?
હા, ટનાટન આવશે.
શું કામો શું શું થયા ત્યાં?
કામ સારા કરે છે.
હારા થયા ગેનીબેનના કામ હારા એમ?
રોડ બોડ બધું બનાવે છે, બધું ઘર મકાન આલે છે,
અચ્છા,
બધું કરી આલે.
તો લોકો સપોર્ટ કરવાના?
હવે.
અને શું કહેવાય કે દેશમાં કોની સરકાર આવશે?
હા, દેશમાં અહીંયાની જ.
દેશમાં કોની સરકાર આવશે?
એને કાંઈ તો સાહેબ એવું છે કે ઊંચા લેવલમાં તો ભાજપની સરકાર આવવાની જ છે, એમાં તો કોઈ ફેર નથી.
એવું છે?
હા.
તમારું શું નામ?
હા, છોડી એમ ના કહેવાય, છોડી અમે પૂરે. હા, તો રહેવા દો.
અચ્છા, વાંધો નહીં, વાંધો નહીં. અચ્છા, મને એ કહો કે શિક્ષણની ને બધાની કેવી પરિસ્થિતિ હોય?
શિક્ષક મેં હારી છું.
સારી પરિસ્થિતિ એમ?
હા. શિક્ષક
અચ્છા, બીજા ઘણા બધા યુવાનો છે, તેમની સાથે પણ વાત કરીએ.
બોલાવરા.
શું નામ તમારું?
મહેશભાઈ.
ક્યાંના છો?
દિયોદર.
દિયોદરના છો એમ?
હમ.
એટલે બનાસકાંઠાના છો.
બનાસકાંઠા.
તો શું હે પરિસ્થિતિ ત્યાં?
અમારી પરિસ્થિતિ સારી જ છે.
કોના માટે?
બધા માટે.
ભાજપ માટે સારી એમ?
હા, ભાજપ માટે સારી છે. ભાજપનું કામકાજ સારું છે.
એટલે મોદીના નામે વોટ આપવાના કે પછી ઉમેદવારના નામે?
ના, મોદીના નામે.
મોદીના નામે વોટ આપવાના. કોણ છે ભાજપનો ઉમેદવાર, ખબર છે તમને?
રેખાબેન, ડૉક્ટર રેખાબેન.
એ ખબર નહીં, ખાલી ભાજપ આવવું જોઈએ એમ?
હા, ભાજપ આવું.
તો કામો શું શું કર્યા તમે?
ભાજપે બહુ બધા કામ કર્યા છે.
મીન્સ કે
મીન્સ કે આ બધું શિક્ષણ લેવલે, આ મજૂરો માટે, બધા માટે બધા સારા જ કામ કર્યા.
શિક્ષણની પરિસ્થિતિ કેવી બનાસકાંઠામાં?
બનાસકાંઠામાં સારી છે, પહેલાં કરતાં બહુ વધારે સારી.
બહુ વધારે સારી એમ ને?
હા.
તો એટલે મોદીના નામે જ વોટ કરવાનો.
મોદીના નામે જ વોટ આપવાના રેખાબેનને, અને એના લીધે જ જીતે છે. બાકી જ્ઞાનીબેનના કામ સારા જ છે એમ.
ગેનીબેને કામ કરે છે એમ?
જ્ઞાનીબેને કામ સારા જ કર્યા, પણ મોદીના લીધે રેખાબેન જીતશે એમ.
મોદીના લીધે રેખાબેન જીતી જાય એમ. તો ખેર, જેમ મેં મહેસાણામાં પણ કહ્યું હતું કે સમય આપણી પાસે ખૂબ જ ઓછો છે. એક દાદા છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ તમારું?
રમેશભાઈ.
ક્યાંના છો?
પાટણા કહરા.
કહરાના. ક્યાં ક્યાં કોણ કયા જિલ્લામાં આવ્યું?
હા, એ બનાસકાંઠા.
બનાસકાંઠામાં આવ્યું એમ. તો શું કહેવો, ગેનીબેન ઠાકોર કે રેખાબેન ચૌધરી, કોણ જીતે છે ને?
હવે એ તો મને ખબર, જીત્યો ખેતી.
હે?
જીતી જાય છે.
કોણ કોણ જીતશે?
હવે એ અમન બાપુ એટલું બધું આપણે હાલ નાખ્યા ખબર હોય.
ખબર નહીં એમ?
ના.
વોટિંગ કરવા જવાના કે નહીં જવાના?
વોટિંગ તો હવે આવવાના છે બાપુ.
કોણે હાલવાના ને જઈને વોટ કોણે હાલવાના જઈને?
હે? અમે તો ભાજપમાં આલો પ્રભુ.
ભાજપમાં હાલો એમ?
હવે એને આનંદ છે ને, અમે અમારું ભલું કર્યું ભાઈ, અમારા જીવતા કર્યા, મરી ગયા તમે.
એટલે શું કામ? અચ્છા, તો જીવતા કરી એમ?
હવે મરી ગયા હતા, જીવતા કર્યા.
એટલે કેમ મરી ગયા હોત?
મરી ગયા હતા તો જીવતા કર્યા. હા, ભાળો, એને જીવતા રાખ્યા.
એટલે કોણે મોદીએ જીવતા રાખ્યા એમ?
હવે
મારી કોણ નાખતું તમને?
મારી તો એ તો અમે તો તમારા બાપુ કીધું મારા સાહેબ, બીજું અમારે કોઈ આવડતું નહીં મારા વાલા.
એવું?
અમે હા મારા તમારા આશરે ફરી ગયા, બીજું શું કરો ગરીબ.
તમારા આશરે જ ફરો, બીજું કોઈ નહીં એમ?
હા બાપા, મારો ઉપરવાળાનો તમારો ભાવ દેવાનો આશરો, સાહેબનો આશરો, બીજું કનો આશરો?
બીજું કોનો આશરો નહીં?
હા, તમારા સાહેબ તો બાપા અમે
એટલે બનાસકાંઠામાં ટૂંકમાં ભાજપ જ જીતવાની કા?
હવે ભાઈ આ સૌ ક્યાં છે, અમે તો કોઈ ભલે પેલા ભગવાન ભગવાન તો છો નહીં મારા વાળા બાપુ. હા હા બાપા.
એવું હે?
તો તમે આ શું લઈને ફરો રાશો?
એમ આ માગવા ફરો બાબા, જો બાપુ
હા, શું તો માગવા ફરો તમે કે એમ કહો છો કે મોદી સાહેબે ઘણું આલ્યું તો માગો ચમ?
માગું જ પડે, તકલીફ છે એટલે.
તો ના મગવરાય ને. મોદી સાહેબે આલ્યું તો ઘણું, તો મગવરાય નહીં.
તો ટૂંકમાં તમારે એવું કેવું છે કે વિકાસ નથી થયો એમ?
હે ના ભાઈ, પ્રશ્ન એવો કેવરાય કે મોદી સાહેબે આલ્યું તો ઘણું.
ઓકે ઓકે, ચલો, જે રીતે તમે જોયું કે આપણી પાસે સમય ઘણો ઓછો છે, પરંતુ ગામડાઓ અને જિલ્લા કવર કરવાના છે, ત્યારે હવે આપણે જોવાનું છે કે બનાસકાંઠાની અંદર કોણ બાજી મારે છે અને કયા ઉમેદવારની જે છે તે હાથ ઊંચો રહે છે 4 જૂનના રોજ. ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતો રહીશ. કેમેરા પર્સન સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Patan.